મહીસાગર જિલ્લામાં આવેલા સંતરામપુરના પ્રતાપપુરા મેદાન ખાતે યોજાઈ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા યોજાઈ. પ્રતાપપુરા ખાતે યોજાયેલા સભામાં લોકોનું પંદર હજારથી ઉપરાંત આશરે ભવ્ય માનવ મહેરામણ સ્વ ઈચ્છાએ ઉમટી પડી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સંતરામપુર નગરના પ્રતાપપુરા વિસ્તારમાં આવેલા મહાકાળી માતાજીના મંદિર પાસેના મેદાન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી, જે ભવ્ય સફળતા સાથે પરિપૂર્ણ થઈ હતી. આ જનસભામાં આશરે પંદર હજારથી વધુ જનસમૂહ ઉમટી પડતા કાર્યક્રમ લોકસભા સમાન બની ગયો હતો. આ જનસભામાં મહીસાગર અને દાહોદ જિલ્લાના તેમજ તાલુકા સ્તરના હજારથી પણ વધુ લોકોએ આમ આદમી પાર્ટીમાં ખેસ ધારણ કરી જોડાઈ સંગઠનને વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ લીધો હતો. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન પાર્ટીના આપ પાર્ટીના નેતા શ્રી ચૈતર વસાવાએ સંભાળ્યું. તેમણે ગુજરાતમાં પરિવર્તનની લહેર, લોકોની સમસ્યા અને પાર્ટીના આગલા માર્ગદર્શન અંગે શક્તિશાળી બને તે માટે સંબોધન કર્યું હતું. જનસભામાં વિવિધ પ્રવક્તાઓએ ગુજરાત જોડો અભિયાન, જનહિતના પ્રશ્નો અને આગામી રાજકીય દિશા અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા. સંતરામપુર સહિત આસપાસના તાલુકા અને જિલ્લાઓમાંથી પંદર હજારથી ઉપરાંત લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેને કારણે મેદાનમાં માનવ મહેરામણ સેલાબ સમાન લાગતું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય રૂપે ચૈતર વસાવા, આપ નેતા યુવરાજસિંહ જાડેજા, વિદ્યાર્થી યુવા નેતા બ્રિજરાજસિંહ સોલંકી, આપ યુવા મોરચા પ્રદેશ પ્રમુખ બાબુ ડામોર, મહીસાગર જિલ્લા પ્રમુખ ડોક્ટર કલ્પેશ સંગાડા, વિદ્યાર્થી મોરચાના મહામંત્રી સાથે ગ્રામજનો, આસપાસના રહીશો, પોલીસ બંદોબસ્ત, મીડિયા પ્રતિનિધિઓ ને અનેક મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આપ પાર્ટીના નેતાઓએ જનસભામાં પધારેલ તમામ મહેમાનો, કાર્યકરો, પોલીસ કર્મીઓ, કવરેજ માટે આવેલા મીડિયાના પ્રતિનિધિ મિત્રો અને દરેક સ્વ ઈચ્છાએ આવેલ જાહેર જનતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતોની માહિતી પ્રાપ્ત થવા પામી છે.
પોલીસ કર્મીઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા, ત્યારે એ તમામને હું આ તકે શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમના પરિવારની સાથે અમે સૌ ઊભા છીએ એ ખાતરી આપું છું. મિત્રો, તમે આ પોલીસને જ કાયદો તોડવા માટે મજબૂર કરો છો. આ ગુજરાતની જનતા જડબા તોડ જવાબ તમને દેવાની છે. હું એક વાર નહીં, હજાર વાર કહીશ કે જે પણ પોલીસના અધિકારીઓ દેશી દારૂ અડ્ડા ચલાવવા માટે બુટલેગરોને પ્રોત્સાહન આપશે, દેશી ડ્રગ્સના અડ્ડાઓ ચલાવવા માટે આ માફિયાઓને આગળ કરશે, એ અધિકારીઓના એક વાર નહીં, હજાર વાર બક્કલ અને પટ્ટા અમે ગુજરાતની જનતા ઉતારીશું. અને આ ભ્રષ્ટ અધિકારીઓ નહીં, પરંતુ હર્ષ સંઘવી, જો આ અધિકારીઓને તમે છાવરવાનું કામ કરશો, તમે આ બુટલેગરોને છાવરવાનું કામ કરશો, તો આ ગુજરાતની જનતા અધિકારીઓની સાથે સાથે હર્ષ સંઘવીના પણ બક્કલ અને પટ્ટા ઉતરાવી દેવાનું કામ કરશે, યાદ રાખજો.
વાસ્મો યોજના અંતર્ગત તમને બધાને નલ સે જલ યોજનામાં તમાને ઘરે ઘરે સુધી પાણી મળશે. એ ભાઈ, કોઈના ઘરે પાણી આવે છે?
આવતું હોય તો કેજો. એ હું કામ નથી આવતું ખબર? કારણ કે આ વિસ્તારના નેતા એ વાસ્મો યોજના અંતર્ગત કરોડો રૂપિયાનું નલ સે જલનું કૌભાંડ કરી ગયા, જે તમારી પાઇપલાઇન ખાઈ ગયા, જે તમારા નળની જોલી ચકલી આવે ચકલી ખાઈ ગયા, અરે તમારા વિસ્તારના શૌચાલય ખાઈ ગયા. હવે તમારા વિસ્તારમાં એક સારો રોડ નથી બનાવી શકતા. અત્યારે મેં આ રોડની હાલત જોઈને આવ્યા. હું ને બ્રિજરાજભાઈ ચૈતરભાઈ રોડ ઉપર હાલીને આવી જોતા હતા તો રોડની ઉપર બબે ફૂટના ખાડા છે. એટલે મેં ચૈતરભાઈને પૂછ્યું કે ચૈતરભાઈ, આ રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે કઈ સમજાતું નથી. તો કે યુવરાજભાઈ, એમાં એવું છે કે આઈના એટલે કે સંતરામપુર મહીસાગર એટલે કે ભંડારા, એ ભંડારા ગામની અંદર આજ દિન સુધી એ પોતાનો રસ્તો નથી બનાવી શક્યા. આજે પણ રસ્તો પગદંડીથી જવું પડે છે. આજના દિવસે પણ આજ ભંડારાની જે શાળા છે એ શાળા જર્જરિત હાલતમાં છે. છે ને? કઈ ખોટું નથી બોલતો ને? હમણાં થોડા સમય પહેલા બટકવાડાના મિત્રો મને મળવા આવ્યા, એ પણ મને વાત કરતા હતા કે સાહેબ, આ સંતરામપુરની ભૂમિમાં બટકવાડા કરીને જે ગામ છે ત્યાં બે પાડીમાં શાળા ચાલે છે, કારણ કે ત્યાં ઓરડાની જે હાલત છે એ ખૂબ જર્જરિત છે. એટલે સવારે અમુક વિદ્યાર્થીને બોલાવે, અમુક વિદ્યાર્થીને બપોરે બોલાવે. એટલે જે પૂર્વ અસફળ રહેલા શિક્ષણ મંત્રી એ કુબેરભાઈ ડિંડોર એ કાન ખોલીને સાંભળી લે કે તમે અત્યાર સુધી જે શિક્ષકો, જે બાળકો, જેનું લોહી ચૂસવાનું કામ, જેના હક અધિકાર અને ન્યાય માટે અમે ભૂતકાળમાં લડ્યા હતા, હું અને આદરણીય ચૈતરભાઈ વસાવા એ કુબેરભાઈ ડિંડોરની જે જ્ઞાન
અપાઈ, તમારાથી અમારા રસ્તા રસ્તાઓ નથી બન્યા. તમે ખાલી ને ખાલી પચીસો કરોડ ભેગા કરવાનું જ કામ કર્યું છે. હવે હવે વધારે મોટી મોટી વાતો કરવાનું બંધ કરી દો. આમ આદમી પાર્ટી અને અહીંયા બેઠેલા દરેક આમ આદમી જાગી ગયા છે.
પ્રદેશના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા અને આમ આદમી પાર્ટીના યુવા આગેવાન એવા યુવરાજસિંહ જાડેજા, આ વિસ્તારના સંગઠન મંત્રી એવા નરેશભાઈ બારિયા, આ ઝોનના પ્રભારી એવા અશોકભાઈ ઓઝા, સાથે આપણા મહિસાગર જિલ્લાના પ્રમુખ એવા બાબુભાઈ ડામોર, દાહોદ જિલ્લાના પ્રમુખ એવા રાકેશભાઈ બારિયા, દાહોદ લોકસભાના ઇન્ચાર્જ એવા ભાણાભાઈ, સાથે આ વિસ્તારમાંથી દાહોદ જિલ્લાની આજુબાજુની વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી લડેલા એવા તમામ સાથીઓ, વિધાનસભાના ફતેપુરાના પ્રભારી, ઝાલોદના પ્રભારી અનિલભાઈ અને તમામ વિધાનસભાના પ્રભારીઓ, તાલુકાના પ્રમુખો અને મોટી સંખ્યામાં અમારી સામે ઉપસ્થિત થયેલા જુદા જુદા ગામમાંથી પધારેલા વડીલો, યુવાનો, માતા બહેનો, ભૂલકાઓ, આપણો અવાજ ગુજરાત સમેત પૂરા દેશ સુધી પહોંચે એના માટે સતત બાર વાગ્યાનું કવરેજ, ખડે પગે રહીને બાર વાગ્યાથી કવરેજ કરતા એવા મીડિયા મીડિયાના મિત્રો, આપણો પ્રોગ્રામ ખૂબ સારી રીતે થાય, કાયદો વ્યવસ્થા જળવાય અને સુચારુ આયોજન થાય એના માટે સેવા આપી રહેલા પોલીસના તમામ અધિકારીઓ, કર્મચારીગણ, બધા માટે એકવાર જોરદાર આપણે તાળીઓ પાડી લઈશું. સાથે મંચ જનસભા હતી. હજારોની સંખ્યામાં આ વિસ્તારના વડીલો, યુવાનો, માતા બહેનો અહીં ઉપસ્થિત હતા અને ઘણા ભાજપમાંથી, કોંગ્રેસમાંથી અને ઘણા બીજી પાર્ટીઓમાંથી પણ આજે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે. આજે સંવિધાન દિવસ પણ છે, આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે અને અગિયાર છવ્વીસના રોજ મુંબઈમાં પણ જે તાજ હોટલ પર હુમલો થયો એ દિવસ પણ છે, ત્યારે એને વિધિસર રીતે અમે શ્રદ્ધાંજલિ આપીને આગળનો કાર્યક્રમ ચાલુ રાખ્યો છે. મારી સાથે યુવા અધ્યક્ષ બ્રિજરાજભાઈ છે, યુવરાજભાઈ છે અને અહીંના સ્થાનિક બધા પદાધિકારીઓ છે.
કેટલા કાર્યકરો જોડાયા?
ત્યારે આજની સભામાં તમે જોયું હશે, આ મહિસાગર જિલ્લો એટલે આખા ગુજરાતમાં નલ સે જલ કૌભાંડનો એપી સેન્ટર, આ જ વિસ્તારના દાહોદમાં મનરેગા કૌભાંડનું એપી સેન્ટર, તોતેર ડબલ એની જમીનોનું એપી સેન્ટર, હમણાં ઝાલોદમાં એરપોર્ટના નામે જમીનો છીનવાઈ રહી છે. આ વિસ્તારમાં કડાણા ડેમ, પાનમ ડેમ અને બીજા નાના નાના ડેમના લોકોને વિસ્થાપિતો કરી દીધા છે. હજુ પણ એમને વળતર નથી મળી, જમીન નથી મળી, હજુ પણ નોકરીઓ નથી મળી. સાથે આ જ્યાં આપણે ઊભા છે એ સંતરામપુરથી એ નગરપાલિકાના કેટલાક આગેવાનો હમણાં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ગટર લાઇનના કામો નથી થતા, સ્વચ્છતાના કામો નથી થતા, રોડ રસ્તાના કામો નથી થતા અને એક નાનું કામ કરાવવા માટે પણ લોકોએ ટકાવારી આપવી પડે છે. ભ્રષ્ટાચાર એટલો બધો છે. ત્યારે અમે આ તમામ લોકોને આહવાન કર્યું છે આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં તમામ યુવાઓ, વડીલો, આગેવાનો આવશે, જોડાશે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયત હશે, આવનારી નગરપાલિકા હશે, અમે મજબૂતાઈથી અહીંયા લડવાના છે. અને અમને આ વિસ્તારની જનતાનો જે અમને સહકાર મળે છે, આજે તમે ભીડ જોઈ હશે, એમણે બધાએ જ અમને કીધું કે પરિવર્તન લાવવું છે. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મહીસાગર જિલ્લાની તમામ તાલુકા પંચાયતો, નગરપાલિકા અને જિલ્લા પંચાયત આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની બનવા જઈ રહી છે.
અહીંના જ પ્રભારી મંત્રી છે પીસી બરંડા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે અમારે થોડો થોડો દારૂ ચાલુ રાખવો જોઈએ, એ બાબતે આપનું શું કહેવું છે?
તમે જોયું હશે, આદિવાસી સમાજમાંથી જેને પણ મંત્રીમંડળમાં લેવામાં આવે છે એનું તો કોઈ ચાલતું નથી. કુબેરભાઈ ડિંડોર જ્યારે શિક્ષણ મંત્રી, આદિજાતિ મંત્રી હતા, એમના કાર્યકાળ દરમિયાન અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ આદિજાતિ વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ બંધ કરી દીધી છે. શિક્ષકોની ભરતી એમના કાર્યકાળ દરમિયાન થઈ નથી, શાળાઓના ઓરડાઓ એમના કર્યા નથી. ત્યારે મંત્રીઓ શું કરવાનું છે, કરવાની જગ્યાએ બેફામ નિવેદનો કરે, ગેરવ્યાજબી છે. એ મંત્રીએ એમણે પણ સ્વીકાર્યું કે અહીંયા દારૂ મળે છે. ગુજરાત સરકાર જે પણ એમના હર્ષ સંઘવી કહેતા હોય કે દારૂબંધી છે, પણ એમના પીસી બરંડા જે મંત્રી છે એમણે કીધું કે ભાઈ દારૂ વેચાય છે અને વેચાવવો જ જોઈએ, લોકોએ પીવું જ જોઈએ. તો આ એમની મંત્રીઓની માનસિકતા છે, એમની સરકારની માનસિકતા છે, એ છતી થઈ છે.
ભાજપ માટે જોડાવા માટે દબાણ છે એમ કેવું છે આપણું? આપે આપણા ભાષણમાં પણ કહ્યું.
હું આગળ પણ તમને કદાચ ખબર હશે, બે હજાર ચોવીસની લોકસભામાં મારું નામ ઇન્ડિયા ગઠબંધનમાં જાહેર થયું. ચાર વખત એમના પ્રદેશના નેતાઓના માણસો મને લઈ ગયા, એમની સાથે ટેબલ ટુ ટેબલ બેસાડ્યા અને ભાજપમાંથી લોકસભા લડો એવું ખૂબ દબાણ નાખવામાં આવ્યું. મને જેલમાં પણ મારા પરિવાર સાથે નેવું દિવસ રહેવું પડ્યું. છૂટીને અમે કીધું કે અમે તો લડવાવાળા લોકો છે ને અમે લડ્યા. ભલે હું છ્યાસી હજાર મતથી ભરૂચ લોકસભા હારી ગયો, પણ મને વગર પૈસે વગર દારૂએ એકલા દમ પર કોંગ્રેસનો સહકાર મને નહીં મળ્યો, છતાં મને પાંચ લાખને બાવીસ હજાર મત ત્યાંથી મળેલા. ત્યારે હમણાં પણ જે આ જેલનો જે મને જેલમાં જે નાખવામાં આવ્યા સેન્ટ્રલ જેલમાં, એની પાછળનું જે આખું કાવતરું હતું ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટેનું હતું. વડાપ્રધાન શ્રી ડેડિયાપાડામાં પહેલાં ત્રીસ ને એકત્રીસ બે દિવસ કેવડિયામાં હતા ને એની બાજુમાં જ પંદર તારીખે મારા ત્યાં ડેડિયાપાડામાં આવ્યા. ભાજપના કેટલાક પ્રદેશના નેતાઓએ વડાપ્રધાન શ્રીને ગેરમાર્ગે દોર્યા કે ત્યાં ચૈતર વસાવા છે, એ આપણે તમારા હસ્તે અમારે જોડવાના છે, અને અમારા પર ખૂબ દબાણ બનાવવામાં, જેલોની ધમકીઓ મળી. પણ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી. અમે આમ આદમી પાર્ટીમાં છે અને યુવાઓને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં અમે તક આપવાના છે. અને આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે, તમામ વર્ગને લઈને ચાલે છે, કર્મચારી હોય, યુવા હોય, ખેડૂતો હોય, બધા માટે લડે છે. અને આવનારા દિવસોમાં ગુજરાતમાં જો કોઈ પરિવર્તન લાવશે તો એ આમ આદમી પાર્ટી લાવવાની છે.
જિગ્નેશ મેવાણીને આપે સમર્થન જાહેર કર્યું છે, એ બાબતે શું કહેવું?
વાત તો બિલકુલ સાચી જ છે. દારૂબંધીના અમે કરોડો રૂપિયાના ખર્ચાઓ થાય છે, દારૂબંધી ક્યાં છે? આજે તો દારૂ બેફામ મળે છે. મેં પોતે ભરૂચના એસપીને પાંત્રીસ જેટલા વિડીયો આપ્યા હતા. પોલીસ હપ્તા લેવા જાય એના વિડીયો મેં આપ્યા હતા. અને જે આવકાર ફાર્મામાં પાંચ હજાર કરોડનું દિલ્હી પોલીસે ડ્રગ્સ પકડ્યું, એ કંપની આજે ચાલુ છે. ચોવીસો કરોડનું જેમનું ડ્રગ્સ પકડાયું, એક વર્ષ થઈ, ઇમ્યુનિટી કંપની આજે ફરી ચાલુ થઈ ગઈ. સાયકામાં તેરસો ને ત્યાંસી કરોડનું ડ્રગ્સ પકડાયું, એ કંપની ફરી ચાલુ થઈ ગઈ. તો આટલું મોટું ડ્રગ્સ પકડાય છે, કંપનીઓ પાછી કેમ ચાલુ થઈ જાય છે? કોના આશીર્વાદ છે? તો ભાજપના નેતાઓના આશીર્વાદથી જ આ બધું થાય છે. અમે કોઈ પોલીસ અધિકારીઓને અમારી સાથે કોઈ ટાર્ગેટ નથી કે અમે કોઈને વ્યક્તિગત અમારા દુશ્મન નથી.